જય માતાજી બધાને. તો આજે હું લીલા લસણની કઢી બનાવવાની છું, તો આ વિડીયો તમે જરૂરથી જોજો. તમને ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. તો સૌથી પહેલાં આપણે લસણ લઈ લઈશું લીલું. તો લસણ ઝીણું ઝીણું સમારી દઈશું. આ લસણ અમે અમારા ઘરે જ વાવ્યું હતું. તો લસણ આવી રીતે ઝીણું ઝીણું સમારી દેવાનું. લીલા લસણની કઢી બહુ સરસ લાગે છે, તો એકવાર તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે ડુંગળી સમારી દઈશું. તો એક ડુંગળી સમારી દઈશું ઝીણી ઝીણી. અને તમને અમારો આ કઢીનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ડુંગળી સમારી દીધી છે. તો હવે આપણે છાશ લઈ લઈશું, એમાં ચણાનો લોટ નાખીશું. થોડોક થોડોક નાખીને આપણે એનું બેટર બનાવી દઈશું. ચણાનો લોટ આપણે ચાળીને જ લેવાનો. તો આવી જ રીતે ધીમે ધીમે એકદમ મિક્સ કરી દેવાનું. તો સરસ રીતે આપણું એનું બેટર બની ગયું છે જ કઢી બનાવવા માટે. તો હવે આપણે મીઠો લીમડો તોડી લઈશું. તો મીઠો લીમડો લઈ લઈશું. આ મેં અમારા ઘરે જ વાવ્યો છે મીઠો લીમડો. તો કઢીમાં આપણે મીઠા લીમડાની કઢી બના નાખીને વઘાર કરીએ તો બહુ સરસ લાગે છે. તો લીલું લસણ અને ડુંગળી બે સરસ રીતે ધોઈ નાખી છે. તો હવે આપણે તપેલું મૂકી દઈશું ગેસ ઉપર અને તેલ નાખી દઈશું તપેલામાં. કઢી વઘારવાનું ચાલુ કરી દઈશું. તો રઈ જીરું નાખી દઈએ અને રઈ જીરું ફૂટ રઈ ફૂટે પછી જ તે હિંગ નાખવાની. અને પછી હવે આપણે લીલા મરચાંની પેસ્ટ નાખીશું. સૂકા મરચાં નાખ્યા છે અને મીઠો લીમડો નાખીશું. અને હવે આ લીલા મરચાં નાખી દઈશું. અધકચરા ટીચા છે મિક્સરમાં. લીલા મરચાંની કઢી બહુ સરસ લાગે છે. તો સરસ રીતે આપણે બધો મસાલો શેકી નાખવાનો.
તો ડુંગળી હવે નાખીશું. તો ડુંગળી આપણે શેકાવા દઈશું. ડુંગળી શેકાય પછી તો આપણે મસાલા નાખીશું, ગરમ મસાલાને એવું. તો એકવાર ફેરવી દઈશું ચમચાથી, ડુંગળી બળી ના જાય. તો સરસ રીતે આપણી ડુંગળી શેકાઈ ગઈ છે. તો હવે આપણે લીલું લસણ નાખી દઈશું. સૂકું લસણ નહીં નાખ્યું, ખાલી લીલું લસણ જ નાખ્યું છે. અને હવે આપણે ગરમ મસાલા નાખી દઈશું. ધાણા જીરું પાવડર નાખ્યું છે, મીઠું, હળદર અને અડધી ચમચી જ મીઠું ના મરચું નાખ્યું છે, કેમ કે લાલ મરચાંની જ કઢી બનાવવાની છે. તો સરસ રીતે આપણે બધા મસાલા શેકાવા દઈશું. હવે આ ગરમ મસાલો નાખ્યો છે. આ ગરમ મસાલો અમે મારા ઘરે જ બનાવ્યો છે. તો હવે આપણે બધા મસાલા સરસ રીતે શેકાઈ ગયા છે. તો આ કઢી બહુ જ સરસ લાગે છે લીલા લસણની. તો હવે આપણે છાશનું બેટર બનાવ્યું હતું ચણાના લોટવાળું, એ આપણે હવે આમાં નાખી દઈશું મસ આ ડુંગળીમાં મસાલા જેમાં તપેલામાં. તો સરસ રીતે આપણી કઢી બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે પાણી નાખી દઈશું અને ચમચાથી હલાવીશું. આ આવી રીતે ચમચાથી હલાવવું જ પડે, નકર છાશ અલગ થઈ જાય અને ચણાનો લોટ અલગ થઈ જાય ને એવું થાય. એટલે આવી રીતે જ્યાં સુધી ઉકળે ને ત્યાં સુધી આવી રીતે હલાવવું પડે અને બે ઉભરા આવી જાય ત્યાં સુધી એને કઢી ઉકાળવાની. તો સરસ રીતે આપણે કઢી ઉકળી ગઈ છે. તો બે ઉભરા આવવા દઈશું. તો સરસ રીતે બે ઉભરા આવી ગયા છે. તો જો આવી જ રીતે થઈ જાય તો સમજી લો કે આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો સરસ રીતે કઢી થઈ ગઈ છે આપણી. તો હવે ઉપર આપણે કોથમીર નાખી દઈશું, કોથમીર નાખી દઈશું. અને આ કઢી બહુ મસ્ત લાગે છે. તો કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કઢી સાથે તમે મકાઈના રોટલા, બાજરીના રોટલા, ઘઉંની રોટલી કે ખીચડી કે ભાત ગમે સાથે તમે ખાઓ, બહુ સરસ લાગે છે. તો એકવાર તમે જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો. લીલા લસણની કઢી બહુ મસ્ત લાગે છે. તો વાટકામાં કાઢી દઈશું ખાવા માટે, ઉપરથી કોથમીર નાખીશું. અને તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અને પૂરો પૂરો અમારો વીડિયો તમે જરૂરથી જોજો. જય માતાજી બધાને. પૂરો પૂરોમાં જોજો. જય માતાજી બધાને. લો, થઈ ગયો. હા હા, એ પીવી ચા?
જલ્દી જવું હોય ને ચા બા પીવી ને. હા, તો ખાતું પીવી વાત બનાવી લે.
હા, ચાલશે ને? પીવી જ ચાલશે.
તમારે પીવી હોય તો બનાવો.
મારે નહીં.